આગળ વાત કરીએ અને વાત નવસારીથી કરી લઈએ. નવસારી જિલ્લાના વાંસી ગામે પ્રધાનમંત્રી મિત્રા પાર્કનું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે ખાતમુહૂર્ત કરશે. ત્યારે અગિયારસો એકતાલીસ એકરમાં પ્લગ એન્ડ સ્ટાર્ટ પ્રકારે પીએમ મિત્રા પાર્ક શરૂ કરાશે. તંત્રએ કાર્યક્રમ લઈને તૈયારીઓને આખરી ઓપ આપ્યો છે, જેમાં ટ્રાન્સપોર્ટેશન, પાર્કિંગ, ફૂડ પેકેટ, આરોગ્ય સુરક્ષા સહિત તમામ તૈયારીઓ સાથે નવસારી પીએમ મોદીને આવકારવા માટે સજ્જ થઈ ગયું છે.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ નવસારી જિલ્લાના જલાલપુર તાલુકાના વાસી વાસી બોરસી મુકામે આવી રહ્યા છે. ત્યાં પ્રિય મિત્ર પાર્કનું ખાતમુહૂર્ત કરવાના છે. જે દેશના સાત મોટા પ્રિય મિત્ર પાર્ક છે એમાંની આ ગુજરાતનું પ્રથમ પ્રિય મિત્ર પાર્ક છે. એના ખાતમુહૂર્તના કારણે નવસારી જિલ્લાનો ઝડપથી વિકાસ થશે અને લગભગ સિત્તેર હજાર જેટલા લોકોને એના રોજગારીનો લાભ પણ મળશે. એને લઈને મોદી સાહેબને આવકારવા માટે અમારા નવસારી જિલ્લાની એક લાખ ઉપરાંત જેટલી લોકો આવકારવા માટે થનગની રહ્યા છે. એમનું સ્વાગત કરવા માટે ખૂબ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે.
આજે જ્યારે જે જગ્યા પર આપણે ઊભા છીએ એ વાસી બોરસી ગામ છે નવસારી જિલ્લાનું, અને ભવિષ્યમાં જે આખા દેશમાં જે સાત ટેક્સટાઇલ પાર્ક છે તેમાંનો આ એક ગુજરાતનો પ્રથમ ટેક્સટાઇલ પાર્ક બનવાનો છે. અને એવી જગ્યા પર જ્યારે આવે છે ત્યારે નવસારીમાં એક આનંદનો ઉત્સવ અમે જોઈ રહ્યા છે. અને એટલા જ કારણે જે રીતેની આજે વ્યવસ્થા થઈ રહી છે એ વ્યવસ્થાને જોતા લાખથી પણ વધારે લોકો કાલે આશીર્વાદ આપવા માટે ઉમટી પડશે.
ભારતમાં રોજગારીની નવી તકો ઊભી કરવા માટે લેબર ઇન્ટેન્સિવ ઇન્ડસ્ટ્રીઝની જરૂર છે, ત્યારે કેન્દ્ર સરકાર દ્વારા સાત રાજ્યોમાં પીએમ મિત્રા પાર્ક શરૂ કરવામાં આવનાર છે, જેના ભાગરૂપે ગુજરાતના પ્રથમ એવા નવસારીમાં પીએમ મિત્રા પાર્કનું આવતીકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે. ત્યારે વહીવટી તંત્ર દ્વારા આ જે કાર્યક્રમ છે એની સર્વ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે સાંજે ચાર ને દસ વાગે અહીંયા પહોંચી જશે અને ત્યારબાદ આ પીએમ મિત્રા પાર્કનું ખાતમુહૂર્ત વિધિ આરંભાશે. તેની સાથે જ રાજ્યના અલગ અલગ જિલ્લાના પણ વિકાસના કામોને લેવામાં આવશે અને કુલ એકતાલીસ હજાર કરોડના કામોને લોકાર્પણ અને ખાતમુહૂર્ત થવામાં આવી રહ્યું છે. ત્યારે અહીં એક લાખથી વધુ લોકો અહીંયા ઉમટી પડશે અને એમની બેઠક વ્યવસ્થાથી લઈને તમામ વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. અને હાલમાં આ સ્થળે જે તંત્ર દ્વારા રિહર્સલ કરવામાં આવી રહ્યું છે અને આ જે કાર્યક્રમ છે એને સફળ બનાવવા માટેના પૂરા પ્રયાસો થઈ રહ્યા છે. ત્યારે આ નવસારી માટે આ પીએમ મિત્રા પાર્ક એક રોજગારીની નવીન તક ઊભી કરશે. Dhaval Parekh, Zee Media, Navsari.